કોદરામ ચાણસોલ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં છ લોકો ઘાયલ થયા છે. કોદરામ ચાણસોલ રોડ પર પેસેન્જર ભરેલી રિક્ષા પલટી ખાઈ જતા એકનું મોત સર્જાયું છે. પેસેન્જર રિક્ષા પીલુચાથી ખેરાલુ તરફ આવતી હતી, તે દરમિયાન મુસાફરો સાથે તે પલટી મારતા એક વ્યક્તિનું મોત થયું છે. ખેરાલુ અને વડગામની એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ખેરાલુ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ખેરાલુ સિવિલ હોસ્પિટલમાં એક મહિલા ડાવોલની રાવત સમાજની સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. રીક્ષા ડ્રાઈવર સહિત પાંચ ગંભીર મુસાફરોને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. વૃદ્ધ મહિલા સહિત કણસતા બાળકોને પણ વડનગર રિફર કરાયા. ખેરાલુ સિવિલ હોસ્પિટલમાં મૃતક મહિલા મધુબેન ઉંમર વર્ષ પોત્રીસના પતિએ પોક મૂકી ત્યારે કરુણાસભર દ્રશ્યો સર્જાયા હતા. રિક્ષા ડ્રાઈવર બળાદ ગામનો દારૂના નશામાં હોવાની પણ ચર્ચા જોવા મળી રહી છે. વધુ સમાચારની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.